અહીં ચાંદની પહેરે શ્વેત પટોળો, અહીં દિલનો રાગ છેડતો કચડો, તે કચ્છનો સફેદ રણ જોયો નથી. અને તારે દુબઈ ફરવા જવું છે, તો પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છો. અહીં તુલસીને શ્યામના લગ્ન થયા, અહીં જે આવ્યા તે શાંતિમાં મગ્ન થયા, તે માધવપુરનો દરિયો જોયો નથી. અને તારે ગોવા ફરવા જવું છે, તો પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છો. અહીં વગડે હાવજ ગરજે છે, તળિયે ભવનાથ બિરાજે છે, અહીં બુદ્ધ ગુફામાં સમાધિ લીન, અહીં અશોકના લેખ અતિ પ્રાચીન, તે ગિરનારને વંદન કર્યા નથી. અને તારે એમેઝોનના જંગલ જોવા છે, તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છો. તે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું નથી અને તારે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવું છે, તે પાટણની વાવ જોઈ નથી અને તારે ચાઇનાની વોલ જોવી છે, તું પૂછ તારી જાતને કે તું કેવો ગુજરાતી છો. અહીં એક બાજુ ડુંગર તો એક બાજુ રણ છે, અહીં એક બાજુ દરિયો તો એક બાજુ નદીઓ નિર્મળ છે. અહીં એટ એટલું છે કે જો આ જિંદગી ઘટે, અમે એમ જ નથી કહેતા કે ઘટે તો જિંદગી ઘટે. તો દોસ્તો, આપણે આખી દુનિયા ફરીશું, પણ શરૂઆત તો આપણા ગુજરાતથી જ કરીશું.